જય જવાન, જય કિસાન. આ સર્વનું કલ્યાણ થાય એ પ્રાર્થના સાથે અ, નરેશભાઈ ફાઉન્ડેશન થકી આપણે હળવદ ઉમિયા સોસાયટીમાં અત્યારે આ ચકલીઘર આપીએ છીએ અને જે મહેન્દ્રભાઈ છે તેઓનું આ મકાન છે અને તેમને સાથે સાથે ફર્નિચરનું કામ પણ આ ભાઈઓની સાથે કરે છે. અને એ જે મટીરિયલ છે તે આ સેવા કાર્યની અંદર મહેન્દ્રભાઈએ અમને અત્યારે આપ્યું છે અને અમે દરેક ભાઈઓને નમ્ર અપીલ કરી છે, જે પણ અ, મિસ્ત્રી ભાઈઓ આ ફર્નિચરનું કામ કરે છે, કેમ કે આ આ સેવામાં મટીરિયલ જાય છે, એટલે અમારે તમારું જે તમને ઉપયોગી આવતું હોય એવું મટીરિયલ અમારે જોઈતું નથી, પણ અ, જે ફેંકી દેવાનું હોય, બળતણ તરીકે ઉપયોગ લે- લઈ લેવાનું હોય એવું મટીરિયલ અમારે જોઈએ છે. અને આ સેવા કાર્યની અંદર અ, દરેક અ, ભાઈઓનો અ, સહકાર, સાથ સહકાર જોઈએ છે અને આ સેવા કાર્ય વધુ વેગવંતુ બને એવો અમારો પ્રયાસ છે. તેમજ અ, સ્વચ્છતા અંગે પણ ભાઈ દરેક ભાઈઓ ખ્યાલ રાખે, જ્યાં ત્યાં આ પાન મસાલા ખાઈ અને થૂકવું નહીં, તેમજ કચરો કચરા પેટીમાં નાખવાની ટેવ પાડે અને વધુમાં વધુ વૃક્ષો વાવીએ. અ, સોસાયટીના કોર્નરમાં છે તેમજ ગ્રાઉન્ડમાં છે, વધુમાં વધુ વૃક્ષો વાવીએ અને પર્યાવરણ બચાવીએ. જય જવાન, જય કિસાન.